જય ગુરુદેવ.
જય ગુરુદેવ બાપુ, જય ગુરુદેવ.
બોલો બોલો.
બાપુ,
હા બોલો.
જીવ શિવ અને પીવ એ સનાતન ધર્મ એટલે શું?
જીવ શિવ પીવ સનાતન ધર્મ એટલે શું?
હા, એ સમજણ આપો થોડીક.
આમાં તમે કંઈક ગોટાળો કરો. જીવ શિવ અને પીવ એટલે શું અને સનાતન ધર્મ એટલે શું એમ કદાચ.
હા.
હા તો સારું, લ્યો ધ્યાનથી સાંભળજો.
હા.
જીવ શિવ પીવ એટલે શું, સનાતન ધર્મ એટલે શું? આ બે એક જ વસ્તુ છે, આમાં કાંઈ ફરક નથી. જેમ કે સર્વપ્રથમ આપણે સનાતન ધર્મની વ્યાખ્યા કરીએ, બરાબર? સનાતન ધર્મ એટલે શું? તો સન આ પ્લસ તન, બરાબર? તો સન છે એ જ સત્ય સ્વરૂપી પરમાત્મા છે. ઘણા ઓડિયો હું બોલ્યો છું, બરાબર? સન એ જ સત્ય સ્વરૂપી પરમાત્મા, આ એ જ આત્મા, તન એ શરીર, બરાબર? તો સત્ય સ્વરૂપી શુદ્ધાત્મા એ જ પરમાત્મા છે. એને દુનિયાનું જગતનું નિર્માણ કરી અને સ્વયં આ શરીરની અંદર આવ્યા, બરાબર? અને શરીરમાં આત્મા છે, બરાબર? એ જ સનરૂપી સત્ય પરમાત્મા પણ છે. કેવી રીતે છે કે સન એ સત્ય, આ એ આત્મા, તન એ શરીર, બરાબર? તો એ આત્માનું ચિત્ત કે પછી સુરતા જ્યાં સુધી શરીરમાં ફસાયેલ છે, શરીરમાં, ત્યાં સુધી એને જીવાત્મા કહેવાય છે, એને જીવ કહેવાય છે, બરાબર? ત્યાં સુધી એને જીવ કહેવાય છે. પછી એ જીવ સ્વયં શિવ સ્વરૂપ બની જાય, મતલબ આત્મ સ્વરૂપ બની જાય, એકદમ શુદ્ધાત્મા, એક પણ દાગ નહીં, કોઈ પ્રકારનું કાંઈ નહીં, જેની અંદર કાંઈ એક દાગ પણ ન રહે, એને જ પરમાત્મા કહેવામાં આવે છે. આત્મા જ્યાં સુધી શરીરમાં એની સુરતા ફસાયેલી છે, સુરતા મતલબ ચિત્ત, ત્યાં સુધી એને જીવાત્મા કહેવાય છે. જીવ અને શિવ અને સદાશિવ. જીવ એ મનોદશામાં ફસાયેલો આત્માને પણ કહેવાય છે, ચિત્તને પણ કહેવાય છે, બરાબર? ચિત્ત એ જ સુરતા છે.
એ જ્યારે શિવ સ્વરૂપી આત્મ સ્વરૂપ બની જાય છે ત્યારે ઉપર ઉઠે છે અને એ સદા શિવરૂપી સનરૂપી પરમાત્મા કહેવાય છે. આત્મા એની અંદર એક પણ મેલ ન રહે, બિલકુલ શુદ્ધાત્મા, એક પણ ભૂલ, એક પણ કોઈ વસ્તુ નથી હોતી, એને પરમાત્મા કહેવાય છે. અને આપણે આત્મા છીએ, શરીરમાં આપણે અનેક ભૂલો કરતા ફરીએ છીએ, એટલે આપણે જીવાત્મા કહેવાય છે. અને પરમાત્મા એ જેની અંદર બિલકુલ લેસ માત્ર કાંઈ છે જ નહીં, ભૂલ જ ન થાય, એટલા માટે એને પરમાત્મા કહેવામાં આવે છે. એ જ સનરૂપી સત્ય છે. અને આ આત્મા, તન એ શરીર. તો સનાતન જે ધર્મ છે એ જ સર્વશ્રેષ્ઠ ધર્મ છે. શું કામ એ સર્વશ્રેષ્ઠ છે? કે સનાતન ધર્મ કોઈ દિવસ કોઈનો વિરુદ્ધ નથી કરતો. સનાતન ધર્મી જે હશે એ વિરુદ્ધ કરશે જ નહીં, વિરોધ કરશે અન્ય બીજા લોકો, બરાબર? પણ સનાતનના રસ્તે ચાલનારો કદાપી કોઈનો વિરોધ નહીં કરે, દરેક સાથે હળીમળીને રહેશે, જીવ માત્ર પર દયા રાખશે, જીવ માત્રને પ્રેમ કરશે, બરાબર? કારણ કે એને ખબર છે કે સનાતન ધર્મ જ આત્મા સર્વશ્રેષ્ઠ છે, સનાતનને જ આત્મા કહેવાય છે, બરાબર? અને એ સર્વવ્યાપક છે સનાતન ધર્મ. સનાતન ધર્મથી કોઈ બાદ નથી, બાકાત નથી, બધાય સનાતન ધર્મની અંદર જ આવે, બરાબર? જેની અંદર આત્મા આવ્યો એ બધા સનાતની જ છે. પણ પછી અલગ અલગ એક વાડો બનાવી અને સનાતન ધર્મને તોડવાનું કામ ઘણા બધા કરતા હોય છે. પણ સનાતન ધર્મ કોઈથી તૂટ્યો નથી, તૂટવાનો નથી ને તૂટશે પણ નહીં. હે, આવા વાળાવાળા તો કેટલા આવ્યા ને કેટલાય ગયા, ભગત નથી કાંઈ ફેર ન પડી જાય. પણ સનાતન ધર્મ, એની સનાતન ધર્મની ગમે એટલી ઈર્ષા, નિંદા, ટીકા ટિપ્પણીઓ જે લોકો કરી રહ્યા છે, સ્વયં પાપના ભારા બાંધી રહ્યા છે. એ સનાતન ધર્મને નુકસાન નથી પહોંચતો, પણ સ્વયં પોતાને નુકસાની પહોંચાડી રહ્યા છે લોકો. એટલે ગીતામાં કીધું છે કે અર્જુન, મનુષ્ય પોતે પોતાનો મિત્ર અને પોતે પોતાનો શત્રુ છે. એ બીજામાં શત્રુતા જોવે છે એટલે સ્વયં શત્રુ છે એ સાબિત થાય છે, કારણ કે સામેમાં શત્રુ તરીકે જોવે છે એટલે પોતાની અંદર શત્રુતા ભરેલી છે, બરાબર? પરંતુ સનાતન ધર્મ એક જ ધર્મ એવો છે, એ શત્રુતાને નહીં નાશ કરે, શત્રુને નહીં નાશ કરે, પણ શત્રુતા એની અંદર રહેલી જે શત્રુતા છે એના મનો દિલો દિમાગ ઉપર, હે, એની બુદ્ધિમાં, એના મનમાં જે ઠસાઈ ગયું છે, એને બાદ કરે સનાતન ધર્મ. શત્રુને સનાતન ધર્મ નહીં મારે, પણ એની અંદર રહેલી શત્રુતાનો નાશ કરે છે, આને સનાતન કહેવાય છે. અને સનાતન દરેકને મિત્રો પ્રેમ આપે છે ભગતજી, એટલા માટે સનાતન એમનેમ નથી સર્વશ્રેષ્ઠ ધર્મ કહેવાતો. બાકી અન્ય વાળાવાળાઓ જોજો તમે, વાદ વિવાદમાં જ ફસાયેલા છે, ઝઘડા જ કરતા હોય, ઓલો કે હું મોટો ને ઓલો કે હું મોટો ને એક કે મારું જ્ઞાન ઊંચું ને એક કે મારું જ્ઞાન ઊંચું હોય, આવા જ બધાય ઢોંગ ધતુર કરતા ફરે છે. હે શું કામે? એ નાના મોટું કરવાની ઈચ્છા છે, વાદ વિવાદ છે, ઈર્ષા નિંદા છે, ટીકા ટિપ્પણી છે. પણ સનાતન ધર્મને જે માનનારો સાચો ભક્ત હશે એ કોઈ દિવસ કોઈની ટીકા ટિપ્પણી નહીં કરે. એને ખબર છે કે સનાતન ધર્મ શું શીખવાડે છે. સનાતન ધર્મ પ્રેમ શીખવાડે છે. પ્રેમ, પ્રેમ જ પરમાત્મા છે, પ્રેમ જ આત્મા છે, હે પ્રેમ જ ભક્તિ છે. આ સનાતન ધર્મ પ્રેમ શીખવાડે છે, નફરત નો શીખવાડે. તમે જોઈ લો આજકાલના વાળાવાળાઓ નીકળી પડ્યા છે, નફરત જ ગાલ દીધી છે માણસોની અંદર, વાદ વિવાદ જ ગાલ દીધો, ઢોંગ તતુર જ ગાલ દીધો, તર્ક વિતર્ક ગાલ દીધો, પ્રશ્ન ઉત્તર ગાલ દીધો. અરે ભાઈ, આત્મા પરમાત્મા શબ્દ તર્ક વિતર્કથી ઉપર છે, વાદ વિવાદથી ઉપર છે, ઈર્ષા નિંદાથી ઉપર છે, નાના મોટાથી ઉપર છે, મારા તારાથી ઉપર છે. અત્યારે મારું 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 જ કરતા ફરે, ફલાણું તો કે મારું, ઓલું તો કે મારું, ઓલું તો કે મારું. આ હું અને મારુંમાં જે ફસાયેલા હોય છે મિત્રો, એની કોઈ દિવસ મુક્તિ થાય જ નહીં ને એના કોન્ટેક્ટમાં આવનાર એ ડૂબી જાય. કારણ કે હું અને મારું તો બે કાઢવાનું કહે છે. હે તો હું અને મારું મારું જ ક્યારે રાખે બધું, ફલાણું તો કે મારું, ઓલું તો કે મેં શીખવાડ્યું, આ કે મેં શીખવાડ્યું, હા આ બધું આ ભાર લઈને રખડતા ફરસ ખોટો. તો સનાતન ધર્મ એટલા માટે શ્રેષ્ઠ છે, એટલા માટે મહાન છે કે સનાતન ધર્મ દરેકની ઉપર દયા રાખે છે. હે એ સનાતન ધર્મના તમે જોજો એટલે અનેક જગ્યાએ અન્નક્ષેત્ર ખોલેલા છે. હે ભૂખ્યાને ભોજનને તરસ્યાને પાણી, આ સનાતન ધર્મી જ એક સહાય કરી શકે. હે બાકી બીજા હશે વાળાવાળા, પણ એના પૂરતું જ હોય. જેમ કે ઘણા ધામો હું કહું છું, ધામમાં કોઈ નાતી નથી, જાતિ નથી, કોઈ વર્ણાવર્ણનો ભેદભાવ નથી, દરેક હે મનુષ્ય માત્ર પ્રવેશને પાત્ર એ ધામની અંદર, દરેકને ભોજન મળે, આપે તો ભલે, ન આપે તો ભલે. બાકી અમુક જે આશ્રમો બાંધી બાંધીને બેઠા છે એમાં એને ચેલ્યું છે એટલે રાજ કરતા હોય. હે બધાને એન્ટર થાય તો એને પૂછે ક્યાંથી આવવાનું, શું કરો, ઓલા કોઈ પૂછતા જ નથી. સનાતન ધર્મ એ દરેકને સાથે લઈને ચાલનારો ધર્મ છે. એ કોઈનો વિરોધ ન કરે, કોઈ દિવસ વિરોધ નહીં કરે સાચો સનાતની. બાકી ડુપ્લિકેટ કોઈ સનાતની બનીને આવ્યો હોય છે અને સનાતન ધર્મને પાળવાનો પ્રયત્ન કરશે એટલે વિરોધ કરશે, બરાબર. એ ડુપ્લિકેટ સનાતની હોય, ઓરિજિનલ સનાતની ન હોય.
કારણ કે સનાતન ધર્મ એ જ શીખવાડે છે કે દરેક ઉપર પ્રેમ રાખો, ભાવ રાખો, બરાબર? તો આ સંત છે એ જ સત્ય, આ છે આત્મા છે. અને તન શરીરની અંદર જ્યાં સુધી આત્મા રહે છે, પણ દેહી હોવા છતાં જે વિદેહી થઈ જાય એ જ સનાતન સત્ય છે, એ જ સંતરૂપી સત્ય છે. આત્માની ઉપર જેટલા આવરણો ચડેલા હશે, કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, છલ, કપટ, ઈર્ષા, નિંદા, તારી મારી, વાદ વિવાદ, ખેદ, ખોદડી, હું હું મેં મેં, માન, મોટા, અહંકાર, બડાઈ, આ બધું આત્મામાંથી કાઢી નાખે, આત્મા શુદ્ધ આત્મા બની જાય એટલે આત્મા એ જ પરમાત્મા સ્વરૂપ બની જાય છે. આ જ હિસાબ કિતાબ છે. તો જીવ છે, શરીરમાં ફસાયેલો હશે ત્યાં સુધી એ જીવ છે. શરીરમાંથી હે આત્મ અવસ્થામાં આવી જાય એટલે શિવ છે, શિવ સ્વરૂપી આત્મા છે. અને શિવ સ્વરૂપી આત્મા એ જ સ્વયં સદાશિવરૂપી પરમાત્મા છે. કાંઈ ફરક નથી સદાશિવમાં શિવમાં, એક જ છે બે. તો આ જ છે જીવ શિવને પીવ, જીવ શિવને પીવ, એનું જ નામ સનાતન, બરાબર? તો આશા રાખું છું તમારા પ્રત્યે તમને સમજાઈ ગયું હશે. હવે કાંઈ બોલશો નહીં ભગત, બરાબર? સત્ય સનાતન ધર્મની જય.